પણ પક્ષીઓ સણસણી રહ્યા છે. તો ચાલો આપણે બનાવીએ એના માટેથી મસ્ત મજાનું એક કુંડું. તો મિત્રો, હવે લીધી છે એક થાળી અને એક લીધી છે ડીશ અને આ લીધા છે આપણે સોટિયા. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આ થાળીની અંદર આપણે હોલ પાડી અને એના માટેની બાજરો, ચોખા એવું રહે એવા માટેની મસ્ત મજાનું એક કુંડું તૈયાર કરીએ. તો મિત્રો, આ છે આપણે પક્ષીઓને સણસણવા માટેની આવી રીતથી બાંધી દીધું છે અને હવે છે આની અંદર આપણે આ ડીશ મૂકી દેવાની છે આવી રીતથી આમ, બરાબર, એટલે ફિટ થઈ જાય આવી રીતે ડીશ મૂકી દેવાની છે. તો અમારા વિડીયોમાં બિના રહેજો, કઈ રીતથી પક્ષીઓને સણસણવા માટેનું બનાવીએ છીએ, બરાબર. તો મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણે પક્ષીઓને સણસણવા માટેનું. તો હવે આની અંદર આપણે નાખી દઈશું બાજરો, ચોખા, 2થી 3 વસ્તુ આની અંદર નાખી દઈશું અને આ છે આપણે ઘરે બાંધી દેવાનું છે, તો પક્ષીઓને સણસણવામાં તકલીફ ન પડે. અને અત્યારે જે પક્ષીઓ વરસાદમાં સણસણી રહ્યા છે તો આ એક જગ્યાએ બેસી અને સણસણી શકશે. આવી રીતથી કુંડું પક્ષીને સણસણવા માટેનું તૈયાર કરી દીધું છે અને જે આરાધના બેને પણ બાજરો નાખી દીધો, ચોખા નાખી દીધા અને હવે આપણે એને ટીંગાડી દેવું. હેલો મિત્રો, આ થઈ ગયું છે તૈયાર અને હવે જો આમાં બાજરો, ચોખા બે નાખી દીધું છે અને આપણે હવે અહીંયા બાંધી દીધું છે. આ છે પક્ષીઓના માળા. તો અનેક પ્રકારના પક્ષીઓના માળા છે, જોઈ લો કેટલા મસ્ત મજાના પક્ષીઓના ઘર છે. આ બધામાં એક એક બબે પક્ષીઓના માળા છે. પછી જો એક અહીંયા પણ પક્ષીઓનો માળો છે એ મસ્ત મજાના. જો અહીંયા બધે ડબલા પહેલેથી આપણને પક્ષીઓ ઉપર પહેલેથી પ્રેમ છે, માટે આમાં પણ જો પક્ષીઓના માળા છે. બધી જગ્યાએ જ્યાં જ્યાં બોક્સ બાંધેલા છે એમાં બધામાં પક્ષીઓ છે. એના માટેથી હવે સણ આપણે અહીંયા નાખી દીધી છે, તો હવે વરસાદમાં પણ તકલીફ નહીં પડે. તો મિત્રો, તમે પણ આવા આવા જ પક્ષીઓના સણ નાખવા માટેની ઘણી બધી વ્યવસ્થા કરજો અને અમે પણ કરી છે. તો અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો જોતા રહેજો. તો બાય બાય.